આપણા પગ નીચે જે જમીન છે ને, એ આપણા ખોરાક અને આપણા ભવિષ્યનો પાયો છે. પણ વિચાર કરો કે જો આ પાયો જ ધીમે ધીમે નબળો પડી રહ્યો હોય તો? આજે આપણે એક એવી જ યોજના વિશે વાત કરવાના છીએ, સોઇલ હેલ્થ કાર્ડ. આ સમસ્યાનો એક જોરદાર ઉપાય. તો ચાલો આને ઊંડાણપૂર્વક સમજીએ. જરા કલ્પના કરી જુઓ, જે જમીન આપણને અનાજ આપે છે એ પોતે જ બીમાર હોય તો? આ કોઈ ડરામણી વાર્તા નથી, પણ આપણા લાખો ખેડૂતો માટે આ એક કડવી વાસ્તવિકતા બની રહી છે. અને સાચું કહું તો આ સંકટની અસર આપણા સૌની થાળી સુધી પહોંચે છે.
તો અસલ સમસ્યા છે શું? જો, હરિયાળી ક્રાંતિએ આપણને અનાજ ઉત્પાદનમાં તો આત્મનિર્ભર બનાવી દીધા, એ વાત સાચી, પણ એની એક છુપાયેલી કિંમત હતી, જે હવે આપણે સૌ ચૂકવી રહ્યા છીએ.
જ્યારે પણ આપણે ખેતી વિશે વિચારીએ ત્યારે આપણા મનમાં લીલાછમ ખેતરો અને લહેરાતા પાકનું ચિત્ર આવે છે, ખરું ને? પણ પડદા પાછળની હકીકત થોડી અલગ છે. રાસાયણિક ખાતરોના આડેધડ અને વધુ પડતા ઉપયોગને કારણે આપણી જમીન ધીમે ધીમે એની ફળદ્રુપતા ગુમાવી રહી છે. અને જ્યારે જમીન પોતાની શક્તિ ગુમાવે ત્યારે એની સીધી અસર ખેડૂતની આવક પર થાય છે અને આપણા ખોરાકની ગુણવત્તા પર પણ. આ એક એવું શાંત સંકટ છે જેનો ઉકેલ લાવવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો આટલી ગંભીર સમસ્યાનો ઉકેલ શું? આના માટે એક બહુ જ સરસ, એકદમ નવીન ઉપાય રજૂ કરવામાં આવ્યો છે. એક એવો ઉપાય જે આપણને જમીનની ભાષા સમજવામાં મદદ કરે છે. અને એ ઉપાય છે સોઇલ હેલ્થ કાર્ડ. તમે આને જમીનનું હેલ્થ રિપોર્ટ કાર્ડ પણ કહી શકો. જેમ આપણું મેડિકલ રિપોર્ટ કાર્ડ આપણા શરીરની સ્થિતિ બતાવે છે, બસ એ જ રીતે આ કાર્ડ જમીનના સ્વાસ્થ્યની બધી જ માહિતી આપે છે. અને જુઓ, આ કાર્ડ કોઈ અટકળ કે અનુમાન પર નથી ચાલતું. આ તો છે એકદમ પાક્કું વૈજ્ઞાનિક વિશ્લેષણ. એમાં છે ને જમીનના 12 મુખ્ય તત્વોની તપાસ થાય છે, જેમ કે N, P, K એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સાથે સાથે pH level જેવી બીજી ઘણી બાબતો. આનાથી જ જમીનના સ્વાસ્થ્યનું એકદમ સ્પષ્ટ ચિત્ર સામે આવી જાય છે. સારો સવાલ છે કે આ કાર્ડ બને છે કેવી રીતે? ચાલો, એની એકદમ સરળ અને વ્યવસ્થિત પ્રક્રિયા જોઈએ. એવી પ્રક્રિયા જે દરેક ખેડૂત સરળતાથી સમજી શકે. પ્રક્રિયા ખરેખર ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં ખેડૂત નોંધણી કરાવે. એ પછી એક તાલીમ પામેલ અધિકારી વૈજ્ઞાનિક પદ્ધતિથી માટીનો નમૂનો લે. પછી એ નમૂનાને લેબમાં પરીક્ષણ માટે મોકલવામાં આવે અને બસ, અંતમાં વિગતવાર રિપોર્ટ સાથેનો કાર્ડ તૈયાર થઈને ખેડૂતને મળી જાય છે.
અને આમાં સૌથી સારી વાત શું છે ખબર છે? આ આખી પ્રક્રિયા ખૂબ જ ઝડપી છે. માટીનો નમૂનો લેબમાં પહોંચ્યા પછી માંડ 15થી 30 દિવસમાં જ ખેડૂતને પોતાનો રિપોર્ટ મળી જાય છે. એટલે કે આ સિસ્ટમ એકદમ કાર્યક્ષમ અને વ્યવહારુ છે.
હવે આ કાર્ડ ફક્ત જમીનની સમસ્યાઓ જ નથી બતાવતું, પણ એના ઉકેલો પણ સૂચવે છે. તો ચાલો હવે એ જોઈએ કે આનાથી ખેડૂતોને સીધા શું શું ફાયદા થાય છે.
આના ફાયદા એકદમ સ્પષ્ટ છે. ખેડૂતોને ચોક્કસ ખબર પડે છે કે કયું ખાતર નાખવું અને કેટલું નાખવું. આનાથી એમનો બિનજરૂરી ખર્ચ બચી જાય છે, પાકની ઉપજ વધે છે અને એટલું જ નહીં, નિષ્ણાતોની સલાહ પણ મળે છે કે એમની જમીન માટે કયો પાક શ્રેષ્ઠ રહેશે.
ટૂંકમાં કહીએ તો આ કાર્ડનો મુખ્ય હેતુ ખેતીને અનુમાન પરથી હટાવીને વિજ્ઞાન પર લાવવાનો છે. એક રીતે તે ખેડૂતોને એમની જમીનના ડૉક્ટર બનાવી દે છે.
આ કાર્ડ 3 વર્ષ માટે માન્ય રહે છે. આનો અર્થ એ થયો કે આ જમીન માટે એક લાંબા ગાળાની હેલ્થ પ્લાન જેવું છે. દર 3 વર્ષે ફરીથી પરીક્ષણ કરાવવાથી જમીનના સ્વાસ્થ્ય પર સતત નજર રાખી શકાય છે.
ચાલો, હવે આખી વાતનું મોટું ચિત્ર સમજીએ, કારણ કે આ માત્ર એક કાર્ડ નથી, પણ એક ક્રાંતિની શરૂઆત છે.
વિચારો, જ્યારે દરેક ખેડૂત પોતાની જમીનને સારી રીતે સમજવા લાગે ત્યારે તે માત્ર પોતાની આવક નથી વધારતો, પણ દેશની ખાદ્ય સુરક્ષા અને ટકાઉ ખેતીમાં પણ એક મોટું યોગદાન આપે છે. આની અસરો એક સાંકળ જેવી છે, એક પછી એક. સંતુલિત ખાતરનો ઉપયોગ, એનાથી થાય સ્માર્ટ ખેતી, સ્માર્ટ ખેતીથી મળે સ્વસ્થ જમીન અને સ્વસ્થ જમીનથી બને સ્વસ્થ પર્યાવરણ અને આપણને મળે બહેતર ખોરાક. આ ખરેખર એક એવી પરિસ્થિતિ છે જેમાં બધાનો ફાયદો છે. તો અંતે એક સવાલ: શું આપણી જમીનને સમજવી એ આપણા આખા ગ્રહને સાજો કરવા તરફનું પહેલું પગલું હોઈ શકે છે? આ એક એવો વિચાર છે જે આપણને સૌને વિચારવા પર મજબૂર કરે છે.